નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક્સ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme પોતાનો નવો ફોન લોન્ચ કરી દીધો છે, Realme Narzo eighteen Pro. તો મિત્રો, હવે આપણે આ ફોનમાં સ્પેસિફિકેશન જોઈ લઈએ તો આ ફોનમાં તમને ડિસ્પ્લેની વાત કરવામાં આવે તો six point six six point seven ઇંચની તમને અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે અને સાથે સાથે કર્વડ ડિસ્પ્લે મળી રહી છે, જે લુક વાઇઝ બહુ જ સરસ લાગી રહી છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને એન્ડ્રોઇડ ફિફ્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને સાથે સાથે પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity seven four zero zero ઓક્ટાકોરનું તમને પ્રોસેસર મળી રહ્યું છે. આ ફોનમાં સ્ટોરેજની વાત કરીએ તો તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી, આઠ જીબી બસો છપ્પન જીબી અને બાર જીબી બસો છપ્પન જીબી એમ ત્રણ વેરિયન્ટમાં આ ફોન મળી રહ્યો છે. વાત કરવામાં આવે કે આના પહેલાં Realme પોતાનો સેવન્ટી પ્રો ફોન લોન્ચ કર્યો હતો, જેમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ ઇંચની ડિસ્પ્લે મળી રહી હતી અને જે એમોલેડ ડિસ્પ્લે ન હતી, એ સાદી ઓએલઈડી ડિસ્પ્લે મળી રહી હતી. હવે વાત કરીએ કે આ ફોનમાં કેમેરામાં શું ફરક છે, તો તમને આ ફોનમાં પચાસ મેગાપિક્સલનો બેકમાં કેમેરો મળી રહ્યો છે અને ટુ મેગાપિક્સલનો પણ કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે આ ફોનમાં તમે ફોર કે વિડીયો થર્ટી એફપીએસ સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો અને સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો સોળ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે one zero eight zero P સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. આના પહેલાં Realme સેવન્ટી પ્રો હતો, તેમાં તમને ત્રણ કેમેરા મળી રહ્યા હતા, પચાસ મેગાપિક્સલ, આઠ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલ, અને તેમાં તમને સેલ્ફી કેમેરો સોળ મેગાપિક્સલનો જ મળી રહ્યો હતો. પરંતુ અત્યારે તમને બેકમાં પચાસ મેગાપિક્સલનો જે કેમેરો મળી રહ્યો છે તેના ઉપર ફોકસ કરવામાં આવ્યું છે અને તેમાં તમને ફોર કે વિડીયો રેકોર્ડિંગ પણ આપ્યું છે, જેના કારણે કેમેરાની ફોટો ક્વોલિટી બહુ સારી આવી રહી છે. પહેલાં ત્રણ કેમેરા હતા, એની જગ્યાએ અત્યારે બે કેમેરા છે, પરંતુ મેઇન ફોકસ એમનું વાઇડ કેમેરા ઉપર છે, જેના કારણે તમારા photo quality, video quality best તમને મળી શકે છે. સાથે સાથે વાત કરવામાં આવે, આ ફોનમાં તમને સ્ટેરિયો સ્પીકર મળી રહ્યું છે, જેના કારણે સાઉન્ડ ક્વોલિટી બહુ સારી આવી રહી છે. હવે વાત કરીએ કે આ ફોનમાં તમને અંડર ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. બેટરીની વાત કરવામાં આવે તો છ હજાર એમએએચની બેટરી મળી રહી છે. સાથે સાથે તમને એંસી વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. રિવર્સ વાયર્ડ અને બાયપાસ ચાર્જિંગ પણ મળી રહ્યું છે. કલરની વાત કરવામાં આવે તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે, રેસિંગ ગ્રીન અને સ્પીડ સિલ્વર, જે બહુ સારા એવા કલર કહી શકાય છે અને આમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે કલર ખરીદી શકો છો. સાથે સાથે વાત કરીએ તો આ ફોન તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને આ ફોનનો ફર્સ્ટ સેલ પંદર એપ્રિલે શરૂ થઈ રહ્યો છે, એટલે કે આ ફોનને તમે કાલથી ખરીદી શકો છો. તો મિત્રો, હવે જોઈ લઈએ આ ફોનનું બજેટ. તો Realme નો આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને ઓગણીસ હજાર નવસો નવ્વાણું, આઠ બસો છપ્પન એકવીસ હજાર ચારસો નવ્વાણું અને બાર બસો છપ્પન તમને ત્રેવીસ હજાર ચારસો નવ્વાણુંમાં મળી શકે છે. અને આ ફોન તમે Realme ની પોતાની સાઇટ અથવા તો એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને આ ફોન બેંક ઓફર અને ડિસ્કાઉન્ટ સાથે તમને સત્તર હજાર નવસો નવ્વાણુંમાં ઓગણીસ હજારનો ફોન પડી શકે છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવી શકો છો. અને સાથે સાથે વાત કરવામાં આવે તો Realme Narzo seventy Pro હતો, એના કરતાં અત્યારે Realme Narzo eighteen પ્રોમાં બહુ સારું એવું કંપનીએ અપડેટ કર્યું છે અને આમાં તમને એના કરતાં સારા એવા સ્પેસિફિકેશન પણ મળી રહ્યા છે. સાથે સાથે આ ફોન ગેમિંગ માટે બેસ્ટ બનાવવામાં આવ્યો છે, કેમ કે પહેલાંનો જે ફોન હતો તેમાં અંતુતુ સ્કોર છ લાખ આસપાસ હતો, જ્યારે અત્યારે સાત લાખ એકવીસ હજાર આસપાસ છે, જેના કારણે તમારું ગેમિંગ તમે સ્મૂથલી સારી રીતે રમી શકો છો અને ગેમિંગ એક્સપિરિયન્સ પણ સારો રહેશે અને આ ફોન ગેમિંગમાં હીટ પણ ઓછો થશે. તો મિત્રો, અને સાથે સાથે વિડીયો ક્વોલિટી પણ સારી છે, ફોટો ક્વોલિટી પણ સારી છે, એટલે કે અંડર વીસ હજારની અંદર જોવામાં આવે તો Realme આ એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે અને વીસ હજારના બજેટની અંદર તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, આ ફોન તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જણાવો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સાથે સાથે ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો મિત્રો, સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને વૉટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક મળી જશે. તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મિત્રો, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.